નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેજિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક બોર્ડર રેન્જ ભુજ તથા banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અન્વયે એવી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી Palanpur ના માર્ગદર્શન મુજબ દાંતીવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મેળવી વાઘોડા ગામની સીમમાંથી હુન્ડાઈ ક્રેટા ગાડી નંબર GJ 12 FF 1407માંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 13 1334, કિંમત રૂપિયા 4,28,749 તથા ગાડીની કિંમત રૂપિયા 10 લાખ તથા મોબાઈલ નંગ 1 કિંમત રૂપિયા 10,000 મળીને કુલ કિંમત રૂપિયા 14,38,749નો મુદ્દામાલ મળી આવેલ હોય અને ગાડીમાં બેઠેલા ઈસમ ખેમારામ આંબારામ સોનારામ જાટ, ઉંમર વર્ષ 25, ધંધો ખેતી, રહેઠાણ મોખા, થાના શિવ તથા તાલુકો શિવ, જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાઓ પકડાઈ ગયેલ તથા ગાડીનો ચાલક ભેમારામ પ્રજાપતિ, રહેઠાણ ગામ વેરી રામજીકા ગોળ, રાજસ્થાનવાળો નાસી ગયેલ હોય તથા હુન્ડાઈ ક્રેટા ગાડીમાં ખોટી નંબર પ્લેટો લગાવી તેનો ખાસ તરીકે ઉપયોગ ખરા તરીકે ઉપયોગ કરેલ હોય, તેઓની વિરુદ્ધમાં દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે.